અમેરિકામાં તમારી ઘરે મહેમાન આવે કે ના આવે, પણ આ બે વ્યક્તિઓ, આ બે લોકો તો ચોક્કસ તમારી ઘરે આવતા હશે. તેમાંથી આ બોક્સીસ જોઈને તમે સમજી ગયા હશો કે પહેલી વ્યક્તિ જે રોજ ઘરે આવે છે તે છે ટપાલી, એટલે કે મેલમેન. બીજી વ્યક્તિ કે જે તમારી ઘરે ઓલમોસ્ટ રોજ આવતી હશે તે છે, આગળ તમને જણાવું કોણ છે તે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું U S P S, United State Postal Services, એટલે કે ટપાલ ખાતા વિશે. જો તમે અમેરિકાની અંદર રહેતા હો તો તમને આ ટપાલ ખાતા વિશેની કેટલીક ઇન્ફોર્મેશન તમને લોકોને આપીશ જે જરૂરથી કામ લાગશે તમને આજના વિડીયોમાં. USPS કેટલીક સર્વિસીસ પ્રોવાઈડ કરતી હોય છે, તેમાં એક સર્વિસ છે મારી ફેવરેટ છે કે જેને હું ઓલમોસ્ટ એવરી ટાઈમ યુઝ કરું છું. કઈ સર્વિસ છે તે પણ તમને લોકોને જણાવીશ આજના વિડીયોમાં. અને વીડિયો પૂરો થાય તે પહેલાં તમને હું એકચ્યુઅલ યુએસપીએસની પોસ્ટ ઓફિસમાં અંદર જઈને તમને અંદરથી જે નજારો છે તે બતાડીશ અને એકચ્યુઅલ પોસ્ટ ઓફિસમાં કઈ કઈ સર્વિસીસ મળે છે તે પણ તમને આજના વિડીયોમાં જણાવીશ. સૌથી પહેલાં તો હું આ વીડિયો સ્ટાર્ટ કરું છું આ બોક્સીસને દૂર કરીને, જેથી કરીને તમે મને પ્રોપરલી જોઈ શકો. વિડીયોમાં આગળ વધતા પહેલાં સૌથી પહેલાં તો આપણે યુએસપીએસની કેટલીક ક્વિક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ જાણી લઈએ. યુએસપીએસમાં લગભગ પાંચ લાખ લોકો કામ કરે છે અને USPS પાસે બે લાખ ડિલિવરીના વ્હીકલ્સ છે. અને તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે આખા વર્ષ દરમિયાન ટપાલ ડિલિવર કરવા માટે તેઓ વન બિલિયન માઇલ્સ જેટલું ડ્રાઈવ કરે છે, બધા જ વ્હીકલ ભેગા થઈને. હવે યુએસપીએસનું નામ સાંભળીને આપણને થાય કે યુનાઇટેડ સ્ટેટ પોસ્ટલ સર્વિસ એ ગવર્મેન્ટની એજન્સી હશે, પણ USPS એ ઇન્ડિપેન્ડન્ટ કંપની તરીકે કામ કરે છે. તે સરકારના પૈસા દ્વારા ફંડેડ નથી, એટલે કે જે કંઈ પણ ઇન્કમ કે લોસ થાય છે યુએસપીએસનો તે પોતાની પ્રોડક્ટ્સ, પેકેજિંગ આઇટમ્સ અને જે કોઈ પણ સેલ થાય તેના બેઝિસ પર તેઓની ઇન્કમ થતી હોય છે. બીજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે તમે અમેરિકાના કોઈ પણ ખૂણામાં રહેતા હો, ફેડેક્સ, યુપીએસ જો કદાચ ડિલિવર ના કરી શકે તમારું પેકેજ, પણ USPS એ બાય લો કમ્પલસરી તમારું પેકેજ આખા અમેરિકામાં કોઈ પણ જગ્યાએ તમે રહો તો ત્યાં ડિલિવરી આપવી જ પડે. પછી ભલે તેમને ખોટ કરવી પડે, ભલે તેમણે એક્સ્ટ્રા માઇલ્સ ડ્રાઈવ કરીને જવું પડે, પણ USPS એ બાય લો તમારી ટપાલ કે તમારું બોક્સ કે પેકેજ તો ડિલિવર કરવું જ પડે. હવે માની લો કે તમે અમેરિકાના કંઈક એવા એરિયામાં રહો છો કે ત્યાં આગળ તમારી ઘરની નજીક પોસ્ટ ઓફિસ નથી, યુએસપીએસની પોસ્ટ ઓફિસ નથી, તો તમે તમારે ટપાલ ડિલિવર કરવા શું કરી શકો છો? તો એનો સૌથી સરળ ઉપાય એ છે કે તમારી ઘરે આ યુએસપીએસનું મેલ બોક્સ તો હશે જ. હવે તમારે કોઈ પણ વસ્તુ મોકલવી હોય બીજી કોઈ વ્યક્તિને, માનો કે ટપાલ છે કે સ્મોલ બોક્સ છે કે જે આની અંદર ફિટ થઈ જાય, તો આ જે તમે રેડ ફ્લેપ જુઓ છો એ રેડ ફ્લેપને તમારે આ તમારું ટપાલ અંદર મૂકી બંધ કરી અને રેડ ફ્લેપને તમારે ઊંચો કરી દેવાનો. અત્યારે આ નવું બોક્સ એટલે મેં લગાવ્યું નથી, પણ તમારી પાસે જે હોય ત્યાં આને આમ કરીને મૂકશો એટલે જ્યારે ટપાલી આવશે ત્યારે ટપાલીને ખબર હશે કે આની અંદર કંઈક વસ્તુ છે જેને તેને પિકઅપ કરવાની છે, અને આ એકદમ ફ્રી સર્વિસ છે, આના કોઈ ચાર્જિસ નથી હોતા. હવે તમારે કોઈને પણ આ પ્રકારનું નાનું એન્વેલોપ મોકલવું હોય તો આના પર ટિકિટ લગાવવા માટે તમારી પાસે કેટલાક ઓપ્શન છે. એક તો તમે અલગ અલગ સેન્સવાળી ટિકિટ તમે લગાવી શકો છો એન્વેલોપની ઉપર, અથવા તો ફોરએવર સ્ટેમ્પ કરીને આવે છે. આ સ્ક્રીન પર જે તમને દેખાય છે તે પ્રકારનો એક ફોરએવર સ્ટેમ્પ આવે છે કે જે તમે લગાવશો એટલે તમારે બીજી અલગ અલગ સેન્સની ટિકિટો નહીં લગાવવી પડે. એ ફોરએવર સ્ટેમ્પ આખા અમેરિકામાં તમે ક્યાંય પણ એ લગાવીને એન્વેલોપ મેલ કરી શકશો. હવે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે બે હજાર સાતમાં આ ફોરએવર સ્ટેમ્પની કિંમત હતી ફોર્ટી વન સેન્ટ્સ અને જુલાઈ બે હજાર ચોવીસની અંદર તે કિંમત વધારીને યુએસપીએસે કરી દીધી છે સેવન્ટી થ્રી સેન્ટ્સ. હવે જો તમારી પાસે બે હજાર સાતમાં બહુ બધા stamps તમે લઈ લીધા હોય ફોરએવરના, તો તે તમે અત્યારે પણ યુઝ કરી શકો છો. હવે તમે ઘણી વખત નોટિસ કર્યું હશે કે જે ઝીપ કોડ હોય છે, જે પોસ્ટલ કોડ હોય છે, તે મોટે ભાગે તો પાંચ આંકડાનો જ હોય છે, પાંચ નંબરનો જ હોય છે, પણ ઘણીવાર તેની પાછળ બીજા ચાર નંબર લગાવેલા હોય છે. હવે ચાર નંબરનું રહસ્ય શું છે? તો ઘણા સિટી, ઘણા ટાઉન ખૂબ જ મોટા હોય છે, એટલે ફર્ધર ઝોનિંગ કરવા માટે એક્ઝેક્ટ ડિલિવરીનું લોકેશન ક્યાં આગળ છે તે આ લોકોને ડિલિવરી કરવામાં ઇઝી પડી જાય, જેના માટે એ લોકોએ એક્સ્ટ્રા નંબર્સ આપેલા હોય છે. હવે તમારે કોઈ વસ્તુ મોકલવી હોય તો કમ્પલસરી નથી, મેન્ડેટરી નથી કે તમારે પાછલા ચાર ઝીપ કોડના નંબર લખવા જ જોઈએ. હા, પણ તમે જાણતા હો તો લખવામાં કંઈ ખોટું પણ નથી. વિડીયોમાં આગળ વધતા પહેલાં આ જે બોક્સીસ છે તેના વિશે થોડીક વાત કરી દઉં. આ છે યુએસપીએસના પ્રાયોરિટી મેલ બોક્સીસ, અલગ અલગ સાઇઝમાં આવે છે. સૌથી નાનું બોક્સ છે એ સ્મોલ બોક્સ છે, આ પ્રકારનું દેખાય છે. આ છે મીડિયમ સાઇઝનું બોક્સ અને આ છે લાર્જ બોક્સ. હવે આ બધા બોક્સીસની ખાસિયત એ છે, ખાસ કરીને આ મીડિયમ સાઇઝ અને લાર્જ સાઇઝની, કે આની અંદર કોઈ પણ હેવી વસ્તુ તમારે મોકલવી હોય, જો ફિટ થઈ જાય અંદર તો તમે મોકલી શકો છો. આની કેપેસિટી છે લગભગ અપ ટુ સેવન્ટી પાઉન્ડની વસ્તુ તમે આ બોક્સની અંદર મૂકીને મોકલી શકો છો. અને because એ લોકો ફ્લેટ રેટ કહે છે, એટલે કોઈ પણ વસ્તુ આની અંદર આખા અમેરિકામાં એક ફ્લેટ રેટ છે એ લોકોનો, તે ભાવે તમે આખા અમેરિકામાં ગમે ત્યાં પહોંચાડી શકશો તમારી વસ્તુને. ઇવન આ નાના બોક્સની અંદર પણ તમારે કંઈક હેવી વસ્તુ મોકલવી હોય તો તમે આ નાના બોક્સનો યુઝ કરીને મોકલી શકો છો. ક્યારેક તમને એમ થાય કે તમારી પાસે એમેઝોનમાંથી આવેલું ખાલી બોક્સ પડેલું છે અને વસ્તુ તમે આમાં મોકલી દો એમેઝોનના બોક્સમાં મૂકીને. પણ તમને એ જણાવી દઉં કે એમેઝોનના બોક્સમાં જ્યારે તમે વસ્તુ મોકલશો તો ત્યારે તેઓ બોક્સની સાઇઝ મેઝર કરશે અને આના કરતાં થોડી ઘણી પણ મોટી હશે અને તેમાં ઝોનિંગ પણ લાગુ પડી શકે છે. એટલે કે તમે સપોઝ ન્યુયોર્કથી શિકાગો મોકલાવો છો કે ન્યુયોર્કથી કેલિફોર્નિયા મોકલાવો છો વસ્તુ, તો તેના પ્રાઇઝીસ અલગ અલગ હોઈ શકે છે. એટલે બેઝિકલી તમે કમ્પેર કરી લેજો કે એમેઝોનના બોક્સમાં મોકલાવો તો સસ્તું પડશે કે પછી પ્રાયોરિટી મેલના બોક્સમાં તમે વસ્તુ મોકલાવશો તો સસ્તી પડશે. એમેઝોન પરથી યાદ આવ્યું કે જે બીજા વ્યક્તિની મેં વાત કરી હતી તે છે એમેઝોનની ડિલિવરી. એટલીસ્ટ મારી ઘરે તો ઓલમોસ્ટ દર બીજા દિવસે એમેઝોનની ડિલિવરી થતી હોય છે, એટલે મને લાગે છે કે મહેમાન કરતાં એમેઝોનની ડિલિવરીવાળા લોકો વધારે આવે છે મારી ઘરે. I don't know તમારી ઘરે આવે છે કે નહીં, પણ તમે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો કે તમે દિવસમાં એટલીસ્ટ એકવાર તો એમેઝોનની ડિલિવરી ટ્રક જુઓ છો કે નહીં. બીજી એક વસ્તુ, આ જે બોક્સીસ છે એ કમ્પ્લીટલી ફ્રી હોય છે. એને તમે કાં તો પોસ્ટલ ઓફિસમાં જઈને તમે આ બોક્સ પિકઅપ કરી શકો છો, અથવા તો તમે ઓનલાઈન તમારું યુએસપીએસમાં અકાઉન્ટ ક્રિએટ કરાવી દેવાનું અને ત્યાંથી પણ તમે આ બોક્સીસ ઘરે ઓર્ડર કરી શકો છો. એ સિવાય બીજા કયા કયા સપ્લાયસ એકદમ ફ્રી ઓફ કોસ્ટ તમે ઓર્ડર કરી શકો છો, અહીંયા બાજુમાં તમને સ્ક્રીન પર દેખાતું હશે. તો આ સ્ક્રીન પર જે જે આઇટમો દેખાય છે બધી જ આઇટમો તમે ફ્રી ઓફ કોસ્ટ યુએસપીએસમાંથી ઓર્ડર કરી શકો છો. યુએસપીએસમાં સૌથી સસ્તામાં સસ્તી મેલ જે હોય તો એ છે મીડિયા મેલ. મીડિયા મેલ એટલે એવી મેલ કે તેમાં તમે બુક્સ તમે શિપ કરી શકો છો, સીડીઝ, ડીવીડીઝ કે કોઈ પણ પ્રકારની મીડિયા તમારે શિપિંગ કરવી હોય તો એ મીડિયા મેલ થ્રુ તમે કરશો તો તે તમને સસ્તામાં સસ્તા ભાવે મળશે. કદાચ ડિલિવરીનો ટાઈમિંગ વેરી થશે, વસ્તુ પહોંચતા થોડીક વાર લાગશે, પણ મીડિયા મેલમાં તમે મોકલશો તો એ તમને સૌથી સસ્તું પડશે. હવે આ બોક્સીસ સિવાય પણ તમારે કોઈ વસ્તુ મોકલવી હોય તો તેના માટે બીજા બે ત્રણ ઓપ્શન છે, તમને લોકોને જણાવી દઉં. એમાં સૌથી પહેલું ઓપ્શન છે આ છે પેડેડ ફ્લેટ રેટ એન્વેલોપ. બીજું છે આ priority mail envelope, almost same સાઇઝનું છે. અને ત્રીજું ઇન્ટરેસ્ટિંગ ઓપ્શન છે જે ઘણા લોકો નથી જાણતા હોતા, અને તે છે આ લીગલ ફ્લેટ રેટ એન્વેલોપ. હવે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આ ત્રણમાં એ છે કે ઓલમોસ્ટ સિમિલર પ્રાઇઝીસ છે. આમાં તમે કોઈ પણ વસ્તુ મૂકીને મોકલાવો તો, અને આ જે એન્વેલોપ છે તેનો ઉપયોગ ફક્ત ડોક્યુમેન્ટ્સ મોકલવામાં નહીં, પણ તમારે કોઈ આઇટમ કે જે ટિપિકલી તમે બોક્સમાં મોકલાવો તે પણ તમે આમાં મોકલાવી શકો છો. આ જે એન્વેલોપ છે રેગ્યુલર પ્રાયોરિટી મેલનું, તેના કરતાં આ લીગલ ફ્લેટ રેટ એન્વેલોપ છે તે થોડુંક મોટું છે, તમે જોઈ શકતા હશો. અહીંયા હું સાઇઝ કમ્પેરિઝન કરીને બતાવું તમને. આટલો એરિયા થોડો મોટો છે અને પ્રાઇઝમાં બહુ ડિફરન્સ નથી હોતો. લગભગ આમાં તમે કોઈ વસ્તુ મોકલાવશો તેમાં કદાચ એક કે બે ડોલર વધારે આપવાના રહેશે, પણ જગ્યા વધારે હોવાને લીધે તમે મોટી વસ્તુ આમાં મોકલાવી શકો છો.
કોઈ ફ્રેજાઇલ વસ્તુ હોય, તૂટી જાય તેવી વસ્તુ હોય, તેના માટે આ પેડેડ ફ્લેટ રેટ એન્વેલોપ એ લોકોએ આપેલું છે. પણ સૌથી બેસ્ટ ઓપ્શન તમને લોકોને કહું, આમાં મોકલાવશો ને એના કરતાં આમાં થોડુંક કદાચ એક બે ડોલર વધારે આપીને મોકલાવશો, પણ એવી કોઈ વસ્તુ હોય ને તો તમારે આ તમારે જાતે જ બબલ રેપ પડેલા હોય ઘરે, કાં તો તમે ડોલર ટ્રીમાંથી આવા બબલ રેપ બાય કરી લેવાના અને તમારી વસ્તુને આમાં મૂકી અને એન્વેલોપને બંધ કરીને તમે આમાં પણ તમે સેન્ડ કરી શકો છો. હવે મેં વિડીયોમાં આગળ જણાવેલું કે યુએસપીએસની એક સર્વિસ છે જે મને ખૂબ જ ગમે છે અને હું ઓલવેઝ યુઝ કરતો હોઉં છું, તો એ સર્વિસ છે હોલ્ડ your mail service. આ સર્વિસની અંદર તમે સપોઝ માની લો કે ઘરથી બે ત્રણ દિવસ માટે, અઠવાડિયા માટે વેકેશન પર બહાર ગયા છો અને તમારે તે દરમિયાન તમારા ઘરમાં ડિલિવરી નથી કરાવી કોઈ પણ ટપાલની. The reason being કે તમે ટપાલી રોજ આવશે, તમારું મેલ બોક્સ ભરાઈ જશે, પ્લસ જો ટપાલો આમ તેમ પડશે તો લોકોને પણ ખબર પડશે કે તમે ઘરે નથી. તો I would rather recommend કે તમે યુએસપીએસની હોલ્ડ મેલ સર્વિસનો ઉપયોગ કરો. આ સર્વિસનો ઉપયોગ કરવા માટે તમારે ઓનલાઈન તમારું યુએસપીએસનું જે અકાઉન્ટ ઓપન કરાવ્યું છે ત્યાં જવાનું અને ત્યાં તમારે તારીખ નક્કી કરવાની કે ભાઈ મારે આ દિવસથી આ દિવસ સુધી ટપાલ ઘરે ડિલિવરી નથી જોઈતી, એટલે તેઓ એ દિવસો દરમિયાન ઘરે ટપાલ ડિલિવર નહીં કરે. હવે આ બધી ટપાલોને તમારે પાછી ક્યારે લેવાની, કઈ રીતે લેવાની, એના બે ઓપ્શન છે. પહેલું ઓપ્શન એ છે કે તમે જાતે પોસ્ટ ઓફિસે જઈને બધી જ ટપાલ તમારી જે હોલ્ડ કરેલી છે પિકઅપ કરી શકો છો, અને બીજું ઓપ્શન એ છે કે તમે જે હોલ્ડ કરાવેલી છે ત્યાં તમે ઓટોમેટિક ડિલિવરીનું પણ ઓપ્શન હોય છે કે લોકો એ લોકો જ્યારે તમે પાછા આવો ત્યારે બધી જ ટપાલ એક સામટી તમને પાછી આપી દે. મારા પર્સનલ અનુભવ પ્રમાણે તમે જ્યારે પાછા આવો ત્યારે પર્સનલી જો ટપાલ ખાતું નજીક હોય તો ત્યાં જઈને તમારી ટપાલો પિકઅપ કરી લેવાની, કારણ કે ઘણી વખત મેં નોટિસ કર્યું છે કે ઓટોમેટિક ડિલિવરીનું ઓપ્શન સિલેક્ટ કરો તો તમે આવી ગયા પછી બે ત્રણ દિવસ સુધી પણ ટપાલો ઘણીવાર આવતી હોતી નથી, અને આ સર્વિસ એકદમ ફ્રી હોય છે. બીજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે તમારું જો ઓનલાઈન અકાઉન્ટ હશે યુએસપીએસનું તો તમારી પોસ્ટેજ, પ્રાયોરિટી મેલની પોસ્ટેજ જે કંઈ હોય તે પણ તમે ઘરેથી જ પ્રિન્ટ કરીને બોક્સ પર લગાવીને તમે બોક્સ ખાલી યુએસપીએસમાં ડ્રોપ ઓફ કરી શકો છો. આપણે ફિઝિકલી પોસ્ટ ઓફિસમાં જઈએ અને પોસ્ટ ઓફિસને જોઈએ તો પહેલાં એક વસ્તુ યાદ આવી ગઈ, તમારી જોડે શેર કરવી હતી. અમેરિકાની અંદર જે ટપાલી બેસતા હોય છે, જે ડ્રાઈવ કરતા હોય છે, તેમનું વ્હીકલ હોય છે, ત્યાં એ લોકો જમણી બાજુએ ઇન્ડિયાની જેમ બેસીને ચલાવતા હોય છે. મોટાભાગે અમેરિકાની અંદર જે કાર આપણે ચલાવીએ તે ડાબી બાજુ બેસીને ચલાવીએ છીએ, પણ ટપાલીઓની બેસવાની જગ્યા જમણી બાજુએ હોય છે. ક્યારેક તમે શાંતિથી ઓબ્ઝર્વ કરીને જોજો. આમ કરવાનું કારણ એ છે કારણ કે જે ડિલિવરી કરતા હોય છે, જે મેલ બોક્સીસ છે, તે તેમની જમણી બાજુએ ઘરોમાં આવતા હોય છે. હજી એક ફાઇનલ વસ્તુ, આપણે એકચ્યુઅલ યુએસપીએસની ઓફિસે જઈએ તે પહેલાં, ખાસ કરીને અમેરિકામાં કોઈ નવું રહેવા આવ્યું હોય ને એન્વેલોપમાં કોઈને એડ્રેસ લખીને મોકલાવવું હોય તો તમને લોકોને જણાવું કે એડ્રેસ લખવાની પણ એક રીત હોય છે, એક સિસ્ટમ હોય છે. મારા એક ફ્રેન્ડે કેનેડા, કે જે કેનેડા નવો ગયો હતો, ત્યારે તેણે એક અગત્યનું ડોક્યુમેન્ટ મને મોકલાવેલું. હું પણ અમેરિકામાં રિલેટિવલી નવો હતો, પણ એને એન્વેલોપમાં એડ્રેસ લખવામાં ભૂલ કરી. ભૂલ એ કરી કે એણે ખોટી જગ્યાએ લખ્યું હતું. ટુ અને ફ્રોમનું સેક્શન જે છે ત્યાં આગળ એણે ખોટી જગ્યાએ ટુ અને ફ્રોમનું લખેલું, એને લીધે એ ટપાલ, એ ડોક્યુમેન્ટ ગૂંચવાયું હતું અને મને લગભગ એક દોઢ મહિના સુધી એ એન્વેલોપ મળ્યું ન હતું. એટલે તમને હું બતાવી દઉં કે અમેરિકામાં તમે જો કોઈને એન્વેલોપ પર એડ્રેસ લખીને મોકલાવો તો ટુ અને ફ્રોમનું સેક્શન કયું હોય છે. તો સૌથી પહેલાં આપણે સાચી રીત જોઈ લઈએ. આ એક ડમી એન્વેલોપ છે, અહીંયા એડ્રેસ પણ ખોટું છે. તો જ્યારે ફ્રોમ લખવું હોય ત્યારે લેફ્ટ કોર્નર પર તમારે ફ્રોમનું એડ્રેસ આવશે તમારું, અને ઈધર રાઇટ કોર્નર પર અથવા you can write in the middle to કરીને. તો આ એક સાચી રીત છે. અને અહીંયા આગળ ટપાલનું તમારું જે ફોર એવર સ્ટેમ્પ હોય તે આવશે અહીંયા આગળ. એટલે આ સાચી રીત છે. હવે તમને લોકોને ખોટી રીત શું છે તે બતાડું. હવે આ જે છે એ ખોટી રીત છે. ક્યારેય પણ અહીંયા ટુ ઉપર અહીંયા નહીં લખવાનું. આ હંમેશા ફ્રોમનું ઓપ્શન હોય છે, જે રીતે મેં અહીંયા બતાડ્યું છે બતાડેલું છે તે રીતે. અને અહીંયા આગળ ક્યારેય ફ્રોમ નહીં લખવાનું. ફ્રોમ અહીંયા, અહીંયા, અહીંયા નહીં લખવાનું. એટલે ઓલવેઝ યાદ રાખજો, ફ્રોમ અહીંયા લેફ્ટ કોર્નર પર અને ટુ મિડલમાં અથવા રાઈટ કોર્નર પર. આપણે યુએસપીએસની post office પર પહોંચીએ તે પહેલાં યુએસપીએસની એક એવી સર્વિસ જે ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે અને ખૂબ જ ઓછા લોકો યુઝ કરતા હોય છે, તેના વિશે તમને થોડી માહિતી આપી દઉં. તો આ સર્વિસનું નામ છે ઇન્ફોર્મ્ડ ડિલિવરી. આ સર્વિસમાં તમને તમારી જે મેલ ઘરે આવતી હોય છે તે મેલ સવારે ઈમેલમાં આવી જશે. એટલે કે તેઓ જે કોઈ પણ મેલ્સ ઘરે આવવાની હોય છે સાંજે, તે બધી જ મેલ્સને તેઓ સ્કેન કરતા હોય છે અને તમને એડવાન્સમાં ઈમેલ દ્વારા મોકલી દેતા હોય છે કે ભાઈ, સાંજ સુધીમાં તમારે આટલી મેલ્સ આવવાની છે. ઇન્ફોર્મ ડિલિવરી સર્વિસ તમારે લેવી હોય તો તમારું જે યુએસપીએસનું અકાઉન્ટ છે ત્યાં જઈને તમારે સાઇનઅપ કરાવવાનું રહેશે અને આ સર્વિસ એકદમ ફ્રી છે. આ સર્વિસનો ફાયદો એ છે કે તમે કોઈ અગત્યની મેલ, અગત્યનું ડોક્યુમેન્ટ કે જેની વેઇટ કરતા હોવ છો, તો તે તમને મોર્નિંગમાં જ ખબર પડી જશે કે ભાઈ, આ વસ્તુ ઘરે આજે સાંજ સુધીમાં આવી જશે. એટલે હું હાઈલી રેકમેન્ડ કરું છું કે તમે ઇન્ફોર્મ ડિલિવરી માટે સાઇનઅપ કરાવી દેજો. તો મિત્રો, ફાઇનલી હું બોસ્ટનની નજીક યુએસપીએસની post office પર આવી ગયો છું. આજે વીકેન્ડનો દિવસ છે છતાં પણ આ post office અંદરથી ખુલ્લી છે, કારણ કે કસ્ટમર્સ માટે ઘણા બધા સેલ્ફ સર્વિસ ઓપ્શન્સ હોય છે. અહીંયા આગળ સેલ્ફ સર્વિસ કિયોસ્ક છે, એ હું તમને અંદર જઈને બતાડું છું. બીજી ઘણી બધી પોસ્ટ ઓફિસીસ યુએસપીએસની વીકેન્ડમાં ઓપન રહેતી હોય છે. અહીંયા આગળ USPS સ્માર્ટ લોકર્સ છે, ત્યાં આગળ તમારું પેકેજ તમે પિકઅપ કરી શકો છો તેવી સર્વિસ પણ આપે છે. આ સેક્શનમાં પેકેજિંગ મટીરિયલ્સ છે. અહીંયા ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એન્વેલોપ્સ છે. પછી તમને જે આગળ વિડીયોમાં બતાડ્યા તે પ્રમાણે સ્મોલ, મીડિયમ અને લાર્જ પ્રાયોરિટી મેલના બોક્સીસ છે. આ બધી જ વસ્તુઓ ફ્રી હોય છે, તમે અહીંયાથી પિકઅપ કરી શકો છો.
અને આ બાજુના સેક્શનમાં ગિફ્ટ કાર્ડ્સ મળી રહ્યા છે. અહીંયા આગળ એમેઝોનનું ગિફ્ટ કાર્ડ, પછી અલગ અલગ રેસ્ટોરન્ટ્સ ને સ્ટોર્સના ગિફ્ટ કાર્ડ પણ મળતા હોય છે. અને આ તમને જે દેખાય છે પીઓ બોક્સીસ છે. આ તમે રેન્ટ કરી શકો છો. અલગ અલગ સાઇઝમાં આવે અને અલગ અલગ પ્રાઇસ હોય છે. USPS તમે નવો પાસપોર્ટ અપ્લાય કરવો હોય અથવા તો રિન્યૂ કરાવવો હોય તેની પણ સર્વિસીસ આપે છે. તમારે અપોઇન્ટમેન્ટ લેવી પડે ઓનલાઈન. આ સેલ્ફ સર્વિસ કિયોસ્ક છે. અહીંયા જો તમારું કોઈ મોટું પેકેજ હોય તો અહીંયા ડ્રોપ કરી શકો છો. અહીંયાથી તમે ઘણી બધી વસ્તુઓ પ્રિન્ટ કરી શકો છો, પોસ્ટેજ પ્રિન્ટ કરી શકો છો અને ઇઝીલી તમે તમારો મેલ ડ્રોપ કરી શકો છો. આ સાન્ટાઝ લેટર બાળકો માટે છે, સ્પેશિયલ સર્વિસ ક્રિસમસ ટાઈમે. અને તમારા રેગ્યુલર મેલ હોય તો તમે અહીંયાથી ડ્રોપ કરી શકો છો આ બોક્સની અંદરથી.
મને આશા છે કે આજના વિડીયોમાં તમને થોડી ઘણી ઇન્ફોર્મેશન, થોડી ઘણી માહિતી મળી હશે. વિડીયો જો ગમ્યો હોય તો એક લાઇક ચોક્કસ કરજો મિત્રો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.